ઉપલેટાના મોટી પાનેલીથી સમાણા રોડ પર ત્રણ ફૂટ પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થયો છે. બગસરા ગામના બ્રાહ્મણ પરિવાર ડિલિવરી માટે ઉપલેટા આવતા મોટી પાનેલી પાસે પાણીમાં ફસાયા હતા. મોટી પાનેલીના સરપંચ જતીન ભાલોડિયાને જાણ થતા બચાવ માટે ટીમ સાથે ઘટના સ્થળે એમ્બ્યુલન્સ સાથે દોડી ગયા હતા. રસ્તા ઉપર ત્રણ ફૂટ જેટલું પાણી હોવાથી એમ્બ્યુલન્સ ન પહોંચતા તાત્કાલિક જેસીબીની મદદથી સલામત રીતે બચાવી લેવામાં આવ્યા છે. જેસીબીમાંથી સીધા એમ્બ્યુલન્સમાં બેસાડી મહિલા દર્દીને ડિલિવરી માટે ઉપલેટાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
મારું નામ જતીનભાઈ ભાલોડિયા, મોટી પાનેલી ઉપસરપંચ, પાનેલી જિલ્લા પંચાયત સદસ્ય પ્રતિનિધિ. આજ રોજ જે અતિ ભારે વરસાદને કારણે પાનેલીથી સમાણા જામનગરને જોડતો જે રસ્તો અમારે નીકળે છે, ફૂલઝર ડેમના કાઢિયામાં પાણી અતિ ભારે વરસાદને કારણે ઓવરફ્લો થતાં તેમાં એક બુટાવદર ઓલા બગદરાના બ્રાહ્મણ પરિવારની દીકરીને ડિલિવરી કેસનું મારા ધ્યાન ઉપર આવતા તુરંત એમ્બ્યુલન્સ લઈ અને વાડી માર્ગે થઈ અને એમ્બ્યુલન્સ લઈને પહોંચી ગયા. એમાં એમ્બ્યુલન્સ પણ નદી બે આવતી હતી, એમાં ઉતરી શકે એમ તો નહોતી, એટલે તાત્કાલિક જેસીબી પહોંચા બોલાવી અને જેસીબીથી રેસ્ક્યુ કરી અને એમ્બ્યુલન્સમાં પહોંચાડી અને ઉપલેટા હોસ્પિટલે પહોંચાડેલ છે.